11 ગામો આવેલ છે, જેમાંથી 64 ગામોને ઇકો સેન્સિટિવ ઝોનના કાયદા હેઠળ પરિવર્તિત કરવાનો નિર્ધાર કર્યો છે, જેને કારણે ડાંગ જિલ્લાના આદિવાસી લોકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું છે. જંગલની વન સંપદા, વાંસ તેમજ જંગલની અન્ય ઉપજ સાથે ધાર્મિક સામાજિક પ્રસંગોમાં ઇકો સેન્સિટિવ ઝોનના નિયમને લઈને પ્રતિબંધ લગાવવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. ઇકો ઝોનથી ખેડૂતો વન વિભાગના ગુલામ બની જશે. રોડ, રસ્તા, વીજ કનેક્શન સહિતના અનેક મુદ્દે મોટી મુશ્કેલીઓ ઊભી થશે. જે વિસ્તારમાં ઇકોઝોન લાગુ થશે ત્યાં તમામ પ્રવૃત્તિઓ માટે મજૂરીઓ લેવી પડશે. માઇનિંગ, ગેરકાયદે હોટેલ્સ, પ્રદૂષણ એકતા એકમો બંધ કરાવવો તેને વિરોધ નથી તો, પરંતુ અમારા વિસ્તારોમાં એક પણ આવી પ્રવૃત્તિઓ ચાલતી નથી. ઇકો સેન્સિટિવ ઝોનના કાયદાને લીધે ગામ લોકો ભયભીત થયા. ડાંગ જિલ્લામાં આદિવાસી લોકો સાથે હર હંમેશા લોકોની પડખે ઊભા રહી સાથે ખભે ખભા મિલાવી ડાંગ પૂર્વ ધારાસભ્યએ પણ થનારી મુશ્કેલી સામે આ વિરોધ દર્શાવ્યો.
સમગ્ર ડાંગ જિલ્લો એ ફોરેસ્ટ એરિયા તરીકે છે તો ગણાય છે. ડાંગના 311 ગામડાઓ જે છે તે ફોરેસ્ટ એરિયામાં સમાવેશ થયેલો છે. ડાંગ જિલ્લામાં અગાઉ ફોરેસ્ટનો કાયદો કડક હતો, જેમાં 1980ના ફોરેસ્ટ એક્ટ પ્રમાણે કાયદામાં થોડી છૂટછાટો છે તો આપવામાં આવી છે. હાલમાં જ સરકારશ્રીએ ડાંગમાંથી 64 જેટલા ગામડાઓ ઇકો સેન્સિટિવ ઝોનમાં પરિવર્તિત કરવાનો ઠરાવ કર્યો છે અને આ ઇકો સેન્સિટિવ ઝોનમાં પરિવર્તિત થતા ગામડાના લોકો તમામે તમામ ભયભીત થઈ રહ્યા છે. હાલમાં જ આપણે જોઈએ, નેશનલ પાર્ક છે કે જે પણ છે તો ફોરેસ્ટ રક્ષિત જંગલો છે, એ જંગલમાંથી રેતી, પથ્થર કે બીજી બધી ફોરેસ્ટની ઉપજ થતી જે વસ્તુઓ છે એ વસ્તુ લેવા માટે પરવાનગી લેવી પડે છે. ક્યાંક છે તો એના માટે છે તો મુશ્કેલી ઊભી થાય છે. એ ન થાય એના માટે સરકારશ્રીએ જે ઇકો સેન્સિટિવ ઝોનમાં પરિવર્તિત ગામડાઓ કર્યા છે એના માટે એ ગામડાના લોકો, આગેવાનો ભયભીત થઈ રહ્યા છે અને આ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહ્યા છે. આમ જોવા જઈએ તો ડાંગના રાજવીઓએ ડાંગનું જંગલ છે તો બચાવ્યું છે. બધા જ છે તો રાજવાડાઓએ પોતાનું જંગલ હોય કે પોતાના વિસ્તારો હોય એ ક્યાંક ને ક્યાંક છે તો વેચી દીધા છે. ડાંગના ગરીબ રાજવીઓએ આ પોતાનું જંગલ પોતે છે તો સાચવી રાખ્યું છે. એમાં છે તો આવા ઇકો સેન્સિટિવ ઝોન જેવા કાયદાઓ છે તો નુકસાન કરતા હોય છે. આજે આપણે જોઈએ છે કે જે પણ છે તો ઇકો સેન્સિટિવ ઝોન છે એમાં અમુક ફાયદાઓ ગણાવ્યા છે ને અમુક છે તો નુકસાન ગણાવ્યું છે. આ નુકસાનીમાં ડાંગના જે ઇકો સેન્સિટિવ ઝોનમાં ગામડા છે એ ગામડામાં રેતી પથ્થર કાઢવાની પણ છે તો મંજૂરી લેવી પડશે અને એ મંજૂરી અહીંયા સ્થાનિક નહીં પણ કેન્દ્ર સરકારમાંથી દિલ્હીથી છે તો લેવી પડશે. એ મંજૂરી લેવા માટે લોકોને છે તો મુશ્કેલી ઊભી થશે, એ ભયથી લોકો એનો છે તો વિરોધ કરી રહ્યા છે. હાલમાં છે તો આદ્યશક્તિમાનો નવલા નોરતાનો છે તો પર્વ ચાલી રહ્યો છે. એ નવલા નોરતામાં ધીરે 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 દરેક ગામડે છે તો ડીજેના તાલે નોરતા ઘૂમી રહ્યા છે. એમાં પણ છે તો આ ઇકો સેન્સિટિવ ઝોનમાં એ પણ જોગવાઈ કરવામાં આવી છે. જે ગામ આ ઝોનમાં આવતા હોય એમાં છે તો જે ખૂબ છે તો ઘોંઘાટ ભર્યો છે તો અવાજો હોય એ છે તો ત્યાં નહીં ચાલે. એટલે ગરબે ઘૂમવા માટે પણ આ ઝોન મંજૂર થશે ત્યારે છે તો લોકોને મુશ્કેલી પડશે. એ જ રીતે કેમિકલ યુક્ત છે તો પાણી, કેમિકલ યુક્ત પાણી એટલે અહીંયા તો ઉદ્યોગો નથી પણ સામાન્ય ગામડાઓમાં હવે જે મોદી સરકારે છે તો ટોયલેટોને શૌચાલયો મંજૂર કર્યા છે ને બનાવ્યા છે, એનું ગંદુ પાણી પણ છે તો આ ગામડાના વિસ્તારમાં છે તો એ કેમિકલ જ ગણાય, એને પણ છોડવામાં ન આવે તો ગામડાના લોકો ક્યાં છે તો ટેન્કરો લઈને બીજા નદી નાળામાં છે તો નાખવા જશે, એ પણ મુશ્કેલીઓ થશે. એ રીતે છે તો પ્રધાનમંત્રી આવાસ છે, ઇન્દિરા આવાસ છે, સરદાર આવાસ છે, બોર્ડર વિલેજના આવાસો છે, એ બનાવવા માટે માત્ર છે તો સહાય રૂપે અહીંયા છે તો 1,20,000નું છે તો સહાય મળે છે. 1,20,000માં એ મકાન તૈયાર કરવા માટે ક્યાં છે તો તાપીથી રેતી લાવવી, ક્યાંક છે તો બીજેથી રેતી લાવવી પડશે, એ છે તો લોકોને પહોંચાશે નહીં. અહીંયા નદી નાળા છે, નદી નાળામાંથી પથ્થરો કે રેતી કાઢવા માટે સરકારની મંજૂરી લેવી પડશે અને એના કારણે લોકો ઘર બનાવી ના શકે. સરકારની યોજના હોવા છતાં પણ છે તો પોતાનું બે ઓરડાનું મકાન ના બનાવી શકે એવી જોગવાઈ ઇકો સેન્સિટિવ ઝોનમાં છે તો છે. એના કારણે લોકો જેટલા પણ આ ગામડા છે એ ગામડાના લોકો છે તો વિચારમાં પડી ગયા છે, આવનારા દિવસોમાં અમારા બાળકો આ રીતનો લાભ કઈ રીતે લઈ શકશે એ રીતે છે તો વિચારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગામડાના આગેવાનો, સમગ્ર ગામડાના લોકો આ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહ્યા છે અને પોતે વિચારી રહ્યા છે. એમાં મારો પણ છે તો વિરોધ છે, કારણ કે ડાંગની ફોરેસ્ટની પરિસ્થિતિ અમે જ જાણીએ છીએ અને એ ફોરેસ્ટમાં કઈ રીતે છે તો અમારે છે તો અધિકારીઓ કર્મચારીઓને સાથે રાખીને.